સિંદૂરનો ઉપયોગ પૂજામાં, માથે તિલક લગાવવામાં અને પરિણીત સ્ત્રીઓ પોતાની માંગ ભરવા માટે કરતા હોય છે. જો આ સિંદૂર કુદરતી રીતે બનેલું હોય તો સારામાં સારું, પરંતુ કેટલાક લોકો જે રીતે આ સિંદૂર બનાવે છે એ ખૂબ જ નુકસાનકારક પણ હોઈ શકે છે. જુઓ આ વિડીયોમાં. કેટલીક ફેક્ટરીઓમાં સિંદૂર આ રીતે બને છે, જેમાં સૌપ્રથમ હળદરની બોરીને લાવીને તે હળદરને એક મશીનમાં નાખવામાં આવે છે, જેથી આ હળદરનો પાવડર બની જાય છે. ત્યારબાદ કેમિકલ બનાવવા માટે ચૂનાને પાણીમાં ઓગાળીને હળદરમાં મિક્સ કરવામાં આવે છે. ચૂનો અને હળદર જ્યારે એકબીજાના સંપર્કમાં આવે છે ત્યારે લાલ કલરનો બની જાય છે. આ પ્રોસેસ કર્યા બાદ મહેંદીના પાવડરને પાણીમાં ઓગાળીને મર્ક્યુરીના લિક્વિડમાં નાખી દેવામાં આવે છે. ત્યારબાદ આ મહેંદી મર્ક્યુરી લિક્વિડને હળદર ચૂનાના લિક્વિડમાં મિક્સ કરવામાં આવે છે. ત્યારબાદ આ લિક્વિડને હળદરના પાવડર ઉપર નાખવામાં આવે છે અને તે હળદરને પગેથી મસળવામાં આવે છે અને આને અડધો કલાક સુધી આમ જ મસળવામાં આવે છે, જેથી ચૂનાનું પાણી હળદર સાથે સારી રીતે મિક્સ થઈ જાય છે. અને આને એક અઠવાડિયા સુધી તાપમાં સૂકવવામાં આવે છે અને આ જ્યારે હળદર સુકાઈ જાય છે ત્યારબાદ તેનો પાવડર બનાવવામાં આવે છે અને આ રીતે નુકસાનકારક સિંદૂર બનાવવામાં આવે છે.